હે બટી.
હા.
આ તમે ઓળખો તો?
ઓય.
કોણ છે?
આ નો હું તમાર પેલો ફરતા તાર આપણે નોનો હતો તાર ઈ નથી? આવડો મોટો થઈ ગયો.
વન તાર. આ બટા માં બેઠો.
આરે બટા.
તાર ભાઈ બોલાવ્યો તા.
તાર ભાઈ બોલાયો.
આ ભાઈ આયો.
ઓલી મંગળ આતા રો ભાઈ.
એ.
તોડો.
અલા, તમે એકલા એકલા પીઓ હો અને અમે શું તમારી હા,
મારી વાત સાંભળો. સોના મોના રો ને કે ચિયો ગોમનો લુખવાડ આવશે રો, તમે શાંતિ રાખજો.
ઓય, દુખવાડ આવશે રો.
ઓવે પાછો.
નામ लिया और શેતાન હાજી.
કો માતાના.
અરે ભુરા ભાઈ, અમને પૂછ્યા વગર નાસ્તો કરો.
ચાલ લ્યા, નાસ્તો નહીં કરતા.
પાર્ટી કરો.
બેહો તો ખરી વાત. અલે બેટા, ખુરશી લાવ દે દાદા. માં ચેડે લાવ દે ખુરશી બેટા.
એ ચડા નહીં, એટલે ઓલા
તમે ઊભા તો રહો. મને કેવા તો.
હું તો ના નતો કરતો, કાળ મોઢું આવશે રો એક આતો ગોમનો.
ઈ હાચી વાત.
ઓભળે ઓભળે, ચેડો ચેડો ઓભળે ચેડો ઓભળે.
પાવળિયા હલવાના, પાવળિયા હલવાના.
હવાના જ છે ને તાર બીજું શું?
ખવડાવવું તો નથી કોક કાઢો. અલા, હું હે ને લીલા દોરા નાટક.
આ ગોમના આ તમે સાચું કહેતા હતા, ગોમના લુખવાડ ઘણા છે.
એ અબલો, એ અબલો, મારે તો એક પ્લાન હે. મારે હું શું કીધું, હાર્ટ એટેકનું નાટક કરીને અને ખાધા કે આમાં.
એ ના ના.
ના ના, એવું જ કરવાનું.
એ શું કરો છો?
કોઈ નહીં કરે.
કોઈ નહીં, કોઈ નહીં.
આપણે બૈરું જાતું રીત ની એની વાત કરે છે. એટલે હે ને હું કોઈ નાટક કરું કે આમ તમારે તો આપણે એમ કરો કે હું હાર્ટ એટેકનું નાટક કરું, પછી એમ કહેતો કે તારા ઉપર કેસ થઈ જશે તો આપણે બધા રાતે ખાઈને મરી ગયો તો અહીંયા કાઢો, એને કાઢો કે તારા
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તો સાચી વાત તમે કરી.
આજકાલ જમાનો એમ ના ઉપડે. આ છે ફૂલ પાવ આપું, બેટો મારો રડકી જાય.
એ હોય, લ્યો લ્યો, આ તમાર કોટરીયું.
લે એક આ બીજું પીવું.
આ એક બીજું બુ, બીજું બીજું બુ. હા હા, જો જો, કોમદી.
આપણો તાર બધી પ્લેન.
પ્લેન.
થોડો થોડો.
થોડો લ્યા બધા. ઉઠી ના જાય પાછો.
અલ્યા બટી, લાય એક કોટરી લઈને આવ, બીજું.
કોટરી લાવ દે રે બીજું. હે, ઉઠી ના જાય કે પાવડી હલે
દેશી લાવ. દેશી લો.
મોદી લઈને
દેશી લઈને આવ.
બાપના અમે દીકરો પીયા પીવા.
બાપા. ઓય ભુવા ભાઈ, અયા કમે યા. આ મારો છોકરો નથી, મારા ભાઈનો છોકરો છે.
એવું છે?
હમ.
તો તમે જો ગોડા છો, અલા છોકરા જઈ ગયો, દેશી લાવ ને.
અરે એ આયો રો છોકરો આયો તો બરલો બોલો ગામનો ઊભો થઈ જશે.
આયો રે. લે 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 લે, એકલો.
અરે કોઈ નહીં, કશું બરલો તને તો પીયો.
આ ફેર દી રાતે રે બી લઈ.
આ ત્રણમાં એ હું વાત કરું તમને કા હું હું લાઈ નો પેલા મને ફૂલ.
લે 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 લે. લે લે મિતાજ ભાઈ.
આ ઉઠે પડ્યો ને ત્યાંથી ઉઠે પર રખડો રો.
એ એ એ અબલા અબલા અહીંયા આપે.
અરે હા બાપ, આવું કોઈ ના કરે. બીજા કામ એક હાલ છે પેક.
લે લે.
તું બટા નો ના પડે.
હમ.
મારા ગ્લાસ ના દીધો તો કોટરી પી ગયો. તમારે થઈ જાય.
અલા બે દે દારૂડિયા.
એય આમ તો બેહી જા, આમ તો બેહી જા, કેમેરા બેહી જા, ઓય બેહી જા.
બેહી જાઓ, બેહી જાઓ.
બસ.
અરે ઉઠી જા બોલો. લે લે.
હમ હમ.
આ ઉઠી ગયો.
એ આમ કરો, આપણે એવું દગા નહીં કરવા.
તો એને લાવો રો.
ખવડાવો.
હારું.
હારા લે ઉડ દો.
ઉડતા ઉડતા તમારા ઘરે પી જા.
છોકરા ઓલે રાતે બધી લાવે બેટા.
છોકરા લાવે લાવજે ની.
તમારે ખવડાવવું જ પડશે.
લુકવાડ પૈસા આલી દે.
તમે ગોમડા લુખવાડ છો, ગોમડા લુખવાડ છે.
એ એ ઓ ભાઈ, અમે બેન અલા આ તો આપણે બેન બૈરાની આડા ખવડાવીને મરાયા તો બેન, આપણે બેન ખવડાવીને મરાયા તો બે જણા મને ખવડાવીને આપણે માર્યા તો.
ઓબરા ઓબરા, થોડું થોડું બોલો.
એટલે
ઈ તો પછી આપણે સંભાળી લઈશું.
ભાઈ અંબામાં જગમાં તમને બે પેક પીને જ ઉપડી જરા હોય એમ કરો, આપણે ખાઈ થોડું મેલે ને ઉપડી જવા દે, ને નોતા ઓલે બીજી ભૂત ભૂત બોલી ના કરે.
દશા, તું કેમેરામાં દેખાતું નથી.
રેડી કોક કરા રે.
અબ
અરે હું રેડી બેઠો પેલા છે.
લે મિત્ર, બે પેક લે રે. આડી બડા લે લે, બે પેક લે રે. લે જીતા, બે પેક લો રે.
બટા દેખતો રે, પોણી ના આવે હો.
આમ લુકવાડ ઓ
લે એક પેક લો રે, એક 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 ખાલી એક.
હું નથી પીતો, પણ હું નથી પીતો, પણ મારું બૈરું હે આપું.
એક એક. અલા પણ બૈરું આતો રે એક.
મારી વાત સાંભળો બેટા, મારા બે બેન પકડીને મારવા.
હમ.
આપણે હેડે આમ.
તેમ બોલો, તેમ બોલો, ઓલા હબળશિયા પા તમે સમજો, તેમ બોલો.
આ ભાઈ શું બોલો રાવ?
કોઈ નહીં, અમાર બૈરાની વાત છે.
અલા અમાર તો ઈ તો અમાર બૈરાની વાત.
તું બૈરું જાતું રે. સીધા ભાઈ થોડું થોડું પીઓ ને કે ઓલા ભૂત બોલી ના કરે, હું તો દાતો રહી.
આ જૂતા ભાઈ મને દે થોડી, દે દો એ ધોલાય.
ઉભા તો
દેશી આલો.
આટલી ના પીજો ભાઈ, હાથ અંદર એ
દેશી આલો.
અંદર છે બાબા.
મારું માનો, આપણે બે બેન પસાડવા છે.
રોજ
એ બેન, આપણે ચા ના હા પસાડવા છે અહીંયા.
ખાઈ કરી બધી ફટોફટ કહો.
આપણે હા લઈને, હા લઈને.
ફટાફટ બોલ્યા, આપણે ચાલ ચાલ ફટાફટ કો.
ઓ ભાઈ, અમે ભૂ આવો આવો.
વાહ.
હા, એ મને લાગે શક લ્યા. અરે તે થોડે ના તો સાવધાન રહેવું પડશે.
ઈ હાસુ.
હેડ તો ચેડે રાતા આવું.
હે એટલે મિલી દો બધું લ્યા.
તો માં હંપ
એ ધીરે દો કોણ છે એમનો?
એ હલાયરા.
અરે અરે, ધડ ધડ.
મીડિયા થઈ બન.